નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sansani Crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. બોડેલી તાલુકાના જબુગામ ખાતે ગ્રામસભામાં જિલ્લામાંથી આયોજન અધિકારી હાજર ન રહેતા ગ્રામજનો દ્વારા વિરોધ નોંધાવી ગ્રામસભા મોકૂફ કરવામાં આવી. સમગ્ર મામલે ગામ લોકો ખૂબ જ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી જબુગામની ગ્રામસભામાં કોઈ મુખ્ય અધિકારી આવતા નથી. જ્યારે હવે તાલુકા કાં તો જિલ્લા કક્ષામાંથી કોઈ અધિકારી આવશે તો જ ગ્રામસભા ભરવામાં આવશે અને જે અધિકારી આ ગ્રામસભામાં હાજર ન રહ્યા હોય તેના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે ગામ લોકો પોતાનો કિંમતી સમય ફાળવી 2થી 2.5 કલાક જેવું બેસી રહ્યા હતા, જેથી કરીને ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. અધિકારી જબુગામ ગ્રામ પંચાયતની ગ્રામસભામાં મુખ્ય અધિકારી તરીકે સમયસર હાજર ન રહેતા તેમના વિરોધમાં કાયદાકીય કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ ઉઠી છે અને તે બાબતની ગામ લોકો દ્વારા અરજી પણ આપવામાં આવી હતી.
આવવું જોઈએ ને.
ચાલુ હવે નહીં ખુલે, સોરી. આપણે અહીંયા જ આપણે ચર્ચા કરી સોરી.
તમે સાહેબ કઈ શું નામ તમારું?
હર્ષદ પ્રજાપતિ.
તો સાહેબ, ગ્રામસભાનો ટાઈમ આપનો 12 વાગ્યાનો હતો, તો તમે કેમ હાજર ના રહ્યા?
મારે 10 વાગ્યાનો ટાઈમ હતો આમાં અમને. પછી એમની જોડે મારે સવાર વાત થઈ એટલે કે 12 વાગ્યાનો છે. મારે એજી ઓડિટ ચાલે છે, એટલે હું પછી 10:30 તો ઓફિસમાં ચાલુ જ હતું. તો તમારો કોઈનો ફોન
મેં જ ફોન કર્યો, મેં જ કર્યો.
એટલે પછી હું તરત નીકળીને આવી ગયો.
હા, પણ આ બીજી એક વસ્તુ, ગ્રામસભા તો આજે પતી ગઈ.
કઈ કઈ વાત.
બરાબર, અમે મારી એક અરજી બી પેન્ડિંગ છે, તમે સમયસર આયા નહીં એના માટે ગ્રામજનોએ આપેલી છે, બરાબર છે?
અરજી લાવો એવું નહીં કહેતા, તો અધિકારીની રાઇટિંગમાં લાવો.
રાઇટિંગમાં લો છો ને?
ઠીક છે, તો પછી આપણે બીજે રાખીએ, બીજા દિવસે.
બીજા દિવસે નહીં, આજના દિવસે ગ્રામ સભા થાય, બીજા દિવસે ના થાય.
પણ બધાનું સર્વાનુમતે રદ કરી દો ને.
તમે ઠરાવ કરી દો ને અધિકારી
સર્વાનુમતે કે ગ્રામજનોની હાજરીમાં કે અધિકારી હાજર રહે.
ગ્રામ સભામાં ઠરાવ કરી દો તમે કે અધિકારી નથી આવ્યો, બસ એ અધિકારી હા.
અને મને નકલ આપી દો. વાત પૂરી થઈ જાય.
પછી અમારે જે કરવું છે તે કરીશું.
અમારે કોઈ લેખિતમાં ગ્રામ સભામાં હાજર રહેવાનો ઓર્ડર હોય.
લેખિતમાં આપો. ઓર્ડર હોય તો આપો.
એ ઓર્ડર મૌખિક નહીં ચાલે.
ચાલે, મૌખિક નહીં ચાલે.
સૂચના આપી તેવું તમે લેખિતમાં ગ્રામ સભાના ઠરાવમાં લખો એવું.
હા.
એની સૂચનાથી મને કોઈ પણ જાતનો લેખિત ઠરાવ વગર મેં મારી મરજીથી હાજર રહેલો છું.
એ રીતનું તો મને ટીડીઓ સાહેબે સૂચના સાહેબ, ટીડીઓ સાહેબને ફોન કરો, ટીડીઓ સાહેબને ફોન કરો કે આ રીતે.
ટીડીઓ અને આ સમય નથી આવવાનો, 12 વાગ્યાનો સમય પતી ગયો. ટીડીઓ સાહેબને ના હોય તો વાત કરો ટીડીઓ સાહેબ.
વિડીયો લો, વિડીયો લો.
હા, એ તો ચાલુ જ છે ને.
લો, બધા ગ્રામજનો સહી કરો.
હા, બદલાવો, સહી કરો, લાવો, ચલો સહી કરો.
તાલુકાની અંદર જે તે તાલુકાના અધિકારી હાજર રહેવા જોઈએ તે નથી આ, જેથી કરીને આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે, દુઃખ સાથે મોકૂફ રાખવામાં આવી છે અને પંચાયતના ઇતિહાસમાં પહેલી વખત આવો બનાવ બની રહ્યો છે જે દુઃખદાયી છે. અસ્તુ.
2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા અંતર્ગત દરેક જગ્યાએ પૂરા ગુજરાત, સમગ્ર ગુજરાતમાં ગ્રામસભા રાખવામાં આવે છે ને આજે જબુગામમાં જે રીતના કે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવું બન્યું છે કે કોઈ અધિકારી હાજર રહ્યા નથી. આજે જે તે જિલ્લામાંથી જિલ્લા નોડલ ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવતી હોય છે, પણ તે છતાં બી કોઈ બી અધિકારી હાજર રહ્યા નથી ને અત્યાર સુધી તો હાજર, આજે તો હાજર રહ્યા નથી, પરંતુ ગત ગ્રામ સભાઓ જેટલી પણ થઈ એમાં એક બી વાર એ લોકો હાજર રહ્યા નથી. એટલે જબુગામ ગ્રામ પંચાયતના તમામ ગ્રામજનોને એટલા રોષે ભરાયા છે, જેના કારણે આજની ગ્રામ સભા મોકૂફ રાખવામાં આવી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.